એ છોકરાઓ, જો તમને કહી દઉં છું, મહેમાન આવી ગયા છે એટલે છે ને તમે હવે હાવ તોફાન કરતા નહીં. આ નાસ્તો ખાવો હોય ને તો ખાઈ લ્યો, બાકી મૂકી આવો રસોડામાં. તોફાન તો કરવાના નથી, નકર મહેમાન વસારે હું તમને બે ઝાપટ માર દે.
બા, મેં તો કોઈ દી મારા મામાને ને મામીને જોયા જ નથી, તો એ આજ કેમ આવે છે?
એ તો તાર પપ્પાએ ને તાર મમ્મીએ ભાગીને લગ્ન કર્યા હતા ને, એટલે તાર મામાની બધાય ન આવતા. હવે આવરો જાવરો થઈ ગયો છે એટલે આવે. પાંચ વર્ષ થયા જોઈ ન આવતા એને. બા, આ ભાગીને કેમ લગ્ન કરતા હશે? એ અટાના છોકરા છોકરીના પ્રેમ એવા હોય એટલે મમ્મી પપ્પા ન માનતા હોય તો એ બે ભાગીને લગ્ન કરી લે, એને ભાગીને લગ્ન કહેવાય. બસ તને કહી દઉં છું, તું ભાગીને લગ્ન કરતી નહીં, નકર હું અહીં કરવા નહીં દઉં. અને તું કરજે તમ તારે તારે કરવા હોય તો, તને ના નથી પાડતી હો, મારો છોકરો છે ને, તું લગ્ન કરજે તમ તારે તારે કરવા હોય તો.
કેમ બા, છોકરો કરે અને છોકરી નો કરી હગે?
છોકરો કરે તો ઘરમાં લક્ષ્મીજી નો આવે, આપણી વહુ આવે, અને છોકરી કરે તો આપણું નાક કપીને જાય.
એક વાત કહું બા, ખોટું નહીં માનતા. ઈ વાત તમે સાચી કીધી કે છોકરો લગ્ન કરે તો લક્ષ્મીજી આવે અને છોકરી જાય તો નાક કપી જાય, ઈ વાત સાચી તમારી. પણ હું તમને કહી દઉં કે છોકરો લગ્ન કરે તો આપણે બધાને કેમ ગમે છે અને છોકરી જમાઈ લઈ આવે છે તો કેમ ગમતું નથી? આ ક્યાંનો ન્યાય તમારો બધાયનો? ઈ કોકની છોકરી જોઈ આપણો છોકરો લઈ આવે અને આ કોકની આપણી એ છોકરી જોઈ ક્યાંક જાય ને તો ઈ હું તમારું બધાયનું કેવું? અને જોડી તો ઉપરવાળો બનાવે છે, નિમિત્ત આપણે ખાલી બની છે, બાકી જોડી તો ભગવાન જ બનાવીને મોકલે કે કોની હારે થાય, કોની હારે નહીં થાય, હું થાય. આપણે હું કામ વિધાતાને લેખ લખવા બોલાવી છે? અરે એટલે બધી વિધાતા લેખ લખવા આવે કે આમ થાય, આખું આમ થાય, આમ થાય, કોની હારે લગ્ન થાય, તમે કેટલું જીવશો, હું કરશો, હું નહીં કરશો, એ બધી વિધાતા લખે. અને આ માળા તો ખાલી નિમિત્ત છે, માળા ખાલી કહેવાના છે, એ બધુંય ભગવાનના હાથમાં છે, આપણા હાથમાં કાંઈ નથી.
હાસી વાત કીધી ભાભી. હું જ્યારે ભગાડીને લઈ આવ્યો ને તો એ બાને ને એને બધાને બહુ ગમતું હતું. તો અટાણી મારી છોકરીનું કામ એવી સલાહ દે છે કે તું ભાગતી નહીં, તું આનું એ કરવા નહીં દઉં. અરે મારી છોકરીને જેની હારે લગ્ન કરવા છે ને એની હારે હું કરાવી દઈ. અરે હું એનો બાપ છું તો શું થયું, લગ્ન ન કરાવી શકું મારી છોકરીના? એને મનપસંદ જ્યાં ગમતું હોય ત્યાં. આ દુનિયા કાંઈ કોઈને ખાવા પીવા દેવા આવવાની નથી. અરે દુનિયાનું તો માનવાનું જ નહીં, આપને જે લાગે એ જ આપણે કરવાનું. અને આ સમાજ બમાજ આપણે કહીએ ને એ તમે પાંચ રૂપિયાનું સારું કામ કરશો ને તો તોય તમારી કોઈ વાતું નહીં કરે, અને એક રૂપિયાનું તમે ખરાબ કામ કરશો અને આ બધું ભાગશો ને આ તે નહીં કરશો ને એટલે સમાજ ડાયરેક્ટ વાતું કરશે કે ફલાણાની છોકરી ગઈ, ફલાણાનો છોકરો લઈ આવ્યો, ઢીકડાવો આમ તેમ બધું. બાકી જોડી તમે કીધું ને ભાભી એમ જ હોય, ઉપરથી જ બનાવેલી હોય, આપણે તો ખાલી નિમિત્ત જ હોય.
સાચું કહું ને બા, તો ઓમ આપણે બધા એમ કહેતા હોય કે ભગવાન છે, ભગવાન આપણી હારે છે, તો એની આ વાત કેમ આપણે કોઈ માનતા નથી કે ભગવાન જોડી બનાવે છે? તો એ બધા એમ કે હા, ભગવાન જોડી બનાવે છે અને છોકરી ભાગે તો કેમ એમ કહે છે કે ના રે ના, કાંઈ એણે જોડી ન બનાવી હોય, આવા લફડા હોય ને એટલે ભાગે. અને હજી બધા એમ કે કે એના મા બાપના સંસ્કાર એવા હોય એટલે ભાગે. મા બાપ તો બધા છોકરાને સંસ્કાર હારા જ આપતા હોય, પણ આવી રીતે હું તમને કહું ને એવી રીતે થતું હોય એટલે બધા ભાગે. બાકી ભાગવાની કોઈને કઈ ઈચ્છા ન હોય.
સાચું કીધું સંપાવો તમે હો, જોડી તો ભગવાન જ બનાવે છે. અરે ઘણી વખત આપણે લા- લુલા લંગડાની એ જોડીને જ બનેલી હારી જોતા, એટલે જ જોડી ભગવાન બનાવે છે, બાકી આપણા હાથમાં તો કાંઈ હોય જ નહીં. એ તમે સો ટકા સાચી વાત કીધી. બટા મને માફ કરજે, તારે જ્યાં લગ્ન કરવા હોય, જે જ્ઞાતિમાં કરવા હોય એ તું મને કહેજે, હું તારા લગ્ન કરાવી દેજો જીવતી હઈશું તો. નકર તારો બાપ તો છે જ કરાવવા હાટું લગ્ન, એને કાંઈ વાંધો નથી અને મને કાંઈ વાંધો નથી. ભગવાનની જે ઈચ્છા હશે ને એ આપણી હારે થાય.
એટલે જ બા, આપણે ભગવાનની મરજીથી હલાય, બાકી આ સમાજની મરજીથી નો હલાય. સમાજ તો તમારો ટાંગો ખેંચવા હાટું જ છે, કે ઉપર ચડાવવા હાટું નથી, એ હું તમને કહી દઉં. અને આપણો ભગવાન બેઠો છે તારે લગીન આપણે હું કામે બીવાની જરૂર છે? એટલે હિંમતથી કામ લ્યો અને હિંમતથી આગળ વધવાનું. અરે આવો આવો ભાઈ ભાભી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કઈ વાંધો તો નથી આવ્યો ને તમને આવવામાં?
જય શ્રી કૃષ્ણ બેન. ના રે ના, આમાં શું વાંધો આવે તમારી ઘરે આવવામાં? એ આવો આવો મહેમાન, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ માસી, કેમ છે? સારું ને તમને? તમારા તબિયત પાણી ને બધું?
જય શ્રી કૃષ્ણ માસી, જય શ્રી કૃષ્ણ મોટા ભાઈ. અરે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાભી, તમને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ, તમે કેદી આવ્યા સુરતથી? કાંઈ વાંધો તો નથી ને તમને સુરતમાં?
ના રે ના ભાભી, અમને તો હું વાંધો હોય, આ જોવોની દિવાળી પહેલાં આવ્યા હતા.
અરે ભાઈ ભાભી, બેહો તો ખરા, તમે હું ઊભા ઊભા જ વાતો કરવાના છો?
લ્યો સંપાબેન, આ થેલો તમારો. આમાં બધી છે ને ફ્રૂટ ને ડ્રાય ફ્રૂટ ને એવું છે, મમ્મીએ તમારા હાટું મોકલાવ્યું છે.
હા, મેં મમ્મીને ફોન કરીને કીધું હતું કે મારા હાટુ આ બધું મોકલાવજો. સારું થયું એને યાદ આવી ગયું, લ્યો મોકલાવ્યું, મારે ખાવું હતું. તે ઊભા રે ભાભી, હું તમારા હાટુ ખુરશી લેતા આવું. હવે અહીંયા તો ક્યાંય જગ્યા નથી બેહવાની, સોફો બધા રોકીને બેહે. એમ ન થાય કે મહેમાન આવ્યા છે તો આપણે ખાલી કરીને આપણે નીચે બેહીને મહેમાનને સોફે બેહવા દઈએ. અમારા ઘરનાઓને કઈ ખબર જ નથી પડતી. લ્યો ભાભી ખુરશી.
અરે ના રે ના બેન, મને આ ખુરશી ઉપર ન ફાવે, હું અહીં નીચે જ બેસી જાઉં. કેમ બબલી ચિંકી, હારું ને તમને બેને? હજી તમે નાસ્તા પાણી કરો છો? અરે આ છોકરા હોય ને કાંઈ હક ન લેવા દે, જ્યાં ત્યાં વેરે બસ કીડિયું કરે. બોલો, એને આખો દી નાસ્તો જ ખાવો હોય, આપણે કેટલું ના પાડીને તે ખાઈ ખાઈ જ કરતા હોય. હા માસી, એમ જ હોય, છોકરા હોય ને ને આમ જ હોય, ખાઈ ખાઈને વેરે અને કીડિયું કરવાનું હોય. તમારે પાસે બહુ કીડિયું, એટલે વધારે કીડિયું થાય. અમારે તો ત્યાં કીડિયું ન હોય, વેરે તો ઉપાધિ નહીં. એ બબલી શિંકી, નાસ્તો થઈ ગયો? થઈ ગયો હોય ને નાસ્તો તો હાલો હવે પાણી ગરમ થઈ ગયું છે, નાઈ લ્યો. જય શ્રી કૃષ્ણ ભાભી, ક્યારે આવ્યા તમે? જય શ્રી કૃષ્ણ ભાઈ, હારું ને તમને?
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ. બસ જો હમણાં જ આવ્યા, પાંચ દસ મિનિટ થઈ. તમે કી બાજુ હતા? અરે ક્યાંય નહોતી, આ પાણી ગરમ કરતી હતી. આ બબલી ચિંકી નવરાવા છે ને એટલે. એ તો આજ તો તમારે ભાઈ ભાભી આવવાના હશે ને, બધું સમાધાન થઈ ગયું છે તો હવે તો આવવાના હશે ને.
હા, ઈ જો હવે રસ્તામાં જ છે. મેં હમણાં ફોન કર્યો હતો ને કે બેન અમે આવી જ છીએ, હવે પહોંચવા જ આવ્યા છીએ, રસ્તામાં છે. ઠીક, સારું લ્યો, એ સારું કર્યું સમાધાન કરી નાખ્યું ને. પછી આપણે કેટલું કેવું લબડાવું, આપણે ક્યાંય જઈએ ન હોગી ને કાંઈ ન કરી હગી. પાછા તો તમે ક્યાંય નીકળતાય નહીં ને કાંઈ ન કરતા. જોવો ની, તમે પછી સુરત વહી ગયા હતા, પછી તો આજ મેં તમને જોયા. હા, એ જ ને, અમારે બે ત્રણ ભાઈઓમાં લોહી પીતા ને એટલે ન કરતા સમાધાન, બાકી તો કોઈને કાંઈ વાંધો નહોતો. હવે જો એ બધાય સીધા થઈ ગયા એટલે થઈ ગયું સમાધાન. એના છોકરા આવે ને એણે એવું કર્યું ને એટલે બધાય માની ગયા. હા, બધાય એમ જ હોય, ખુદના છોકરા છોકરી કાંઈ ન કરે ને તા લગીન બીજાના છોકરા છોકરીનું કાંઈ સમજાય જ નહીં. બીજાની મા બાપ ઉપર હું વીતતી હોય ને કોઈને ખબર ન પડે, અને છોકરી ઉપર હું વીતતી હોય એ કોઈને ખબર ન પડે. બીજાને તો હું ભાઈ ગાય ભાઈ ગાય એમ જ કહેવાનું. આવો મહેમાન, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. લે જલપાબેન, તમે આયા ક્યાંથી?
જલપાબેન તો અમારા ચીફ ગેસ્ટ છે. અમે જમવાનું હાસે ખોટે કહીને તા તો કાસડી વાળીને આવી જ જાય જમવા.
તો એને જ હાસો પાડોશી ધર્મ કહેવાય ને, કામ ટાણે ન આવી તો કઈ આવી? જમવાનું પહેલા ને તમે કીધું, પણ મેં ગાહડો એક તમને ઠોસરા ઢહળી ન દીધા.
હા હો, ઈ કામ કરી દીધું, ખોટું ન કહેવાય. બેહો બેહો, તો તમે થાકી ગયા હશો. મહેમાન પાસે બેહો. રસોડામાં હું તમારું કાંઈ કામ નથી, હું ને મારી દેરાણી કરી નાખશું.
બાકી કેમ તમારા ધંધા પાણી બધું સારું હાલે છે ને? તમે કંઈક કપડાનો ધંધો કરો છો ને, કટલેરી વેચો ને કપડાં વેચો ને, મને સંપાબેન કહેતા હતા કે મારા ભાભી ઈ ધંધો કરે છે, કેવો કાલે સારો હાલે છે? હા ઓ ભગવાનની દયાએ બધુંય સારું હાલે છે. જોવાના સીઝન હોય ને એટલે હું નવરી જ ન હતા. અટાણે હું બધા લેવા આવતા હોય બધી વસ્તુ, એટલે હવે તો લગ્નની સીઝન આવશે એટલે મારે જો હવે માલ ભરવા જાવો જ છે બે દીમાં. તમારે કંઈ લેવું હોય તો કીજો સંપાબેનને, હું મોકલાઈ દઈ. અરે હું કયો, મારે તો ઘણું લેવાનું છે, પાંચ છ હજારનો માલ લેવાનો છે. તમારે પાસે બધું મળી જાય તો હું સંપાબેન ન્યા આવશું લેવા. હા, અને જી જોતું હોય એ મળી જાય. હું તો બધું રાખું છું, તમારે તમ તાર જી જોતું હોય એ મળી જાય. માન્ય પાંચ હજારનો દસ હજારનો સામાન લે ને તોય મળી જાય.
અરે જલપાબેન, પણ આપને આવવા જવાનું ટિકિટ ભાડું મોંઘું પડશે, ન્યા નથી જવું. એના કરતા અહીં તમે ગુજરી ભરાઈ ન્યાથી લઈ આવજો. અરે ભાભી, તમે આને કઈ લેવાનું કયો માં, આને આવશે ને માથે પડશે અમુકના તમને. અરે આ મફતમાં બધું લે, પછી તમે મને કહેતા નહીં.
સંપાબેનની હાસી વાત જતો દે, ત્યાં તમે આવશો તો તમને ટિકિટ ભાડું મોંઘું પડશે. આ ગુજરીમાં તમારે જોતું હોય મળી જાય તો લઈ લેવાય, ન મળે તો કહેજો, બીજું શું કરું, વ્યાજબી ભાવે દઈ દે.
હાલો, તમે બધા વાતો કરો તો હું રસોડામાં બધું ચેક કરી આવું. ઢાંક્યું છે ને મેં.
એ આવો આવો ભાઈ ભાભી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ભાભી.
જય શ્રી કૃષ્ણ બેન, બધાયને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાયને.
કેમ છે જમાઈ, સારું ને? હા હો, હારા સાહેબ, સારું. તમને કેમ છે, સારું ને? કંઈ આવવામાં તકલીફ તો નથી થઈ ને? ના રે ના, કાંઈ વાંધો નથી આવ્યો. બસ આ થોડીક ઠંડી વધારે લાગતી હતી અટાણે.
કેમ છે ભાભી, સારું ને? તમને કઈ વાંધો તો નથી ને? મમ્મી પપ્પાને બધાને કેમ છે, સારું છે ને?
હા બેન, હારું જોઈને. ઈ મમ્મી કહેતા હતા કે તમે નવા વર્ષને દી ન્યા આવ્યા હતા આવ્યા હતા અમે તો જો કઈ ન્યા હતા નહીં એટલે ખબર નથી.
હા, ગયા તા ને અમે તો. મમ્મી કહેતા તમે બે ફરવા ગયા છો, એટલે મેં કાંઈ પછી તમને ફોન નહોતો કર્યો.
એ જય શ્રી કૃષ્ણ મહેમાન. જય શ્રી કૃષ્ણ બેન, કેમ છે, હારું ને? હા હો, હારું જોઈને. હવે હું તમને બધાને શું કહેતી હતી, બાર થઈ ગયા છે, જમવાનું ટાણું થઈ ગયું છે, હાલો પેલા જમવા બેસી જાઓ, પછી બધા વાતું સીતું કરજો નવરા થઈ.
ભાભી, તો હું તમને શું કહેતી હતી, બીજો હોલ છે ને ત્યાં જમવા બેહાર દઈ. અહીંયા પર જી જમી જમીને બધા અહીંયા આવીને બેસે.
હા તો હાલો ન્યા બેહાર દઈએ આપને, હું કાંઈ વાંધો નથી.
એ મહેમાન શરમાતા નહીં, જમજો પાછા હરખા.
એ મહેમાન તો નહીં શરમા, ઈ જમી લે, પણ તમે એને જમતા જો લારું પાડતા નહીં.
બટાવ, મહેમાનને આરામ કરવો હોય ને તો ગેસ્ટ રૂમમાં લઈ જા જા બધા આરામ કરી લ્યો ત્યાં, ત્યાં બાયુની જમીન નવરા થઈ જાય.
હાલો મહેમાન, આપણે ગેસ્ટ રૂમમાં આરામ કરી લઈએ. આ બાયુનું તો કામ હાલે જ રાખશે.
બા, તમે બધા છે ને એક થાળીમાં ખાઈ લ્યો, એટલે આ જલપાબેન બધે બુહટીઓ ન બોલાવે, નકર અમાર વાંક કઈ વધવા જ નહીં ગયા. જલપાબેન, તમે બધા આમાં ખાઈ લ્યો એટલે ધરાઈ જાવ, એટલે વાસણ પાછા ઓછા થાય.
આપણે તો ફૂલ ધરાઈ ગયા હવે, હારી પટ ખાઈ લીધું. હાલો ભાભી, તમે મારા રૂમમાં હાલો, ત્યાં આરામ કરી લઈ.
બેન, મારે તમને એક સવાલ પૂછવો છે, તમે હું કામ ભાગ્યા હતા?
ભાભી જો, એમાં તો ભાગવામાં તો હું હોય, ગમતું હતું એટલે ભાગી હતી, અને થોડીક મજબૂરી એ હોય એટલે ભાગ્યા હોય, બાકી તો ભાગવાનો કોઈને શોખ હોય નહીં.
હા પણ તમે ભાગ્યા હતા તો ખરા, પણ બીજી જ્ઞાતિમાં ભાગ્યા એટલે તમે જોયું ને સમાધાનમાં કેટલું તમારે દુઃખ થયું.
ભાભી, હું આ જ્ઞાતિમાં ભાગી, બીજી જ્ઞાતિમાં ભાગત, પણ સમાધાન છે ને કરવાવાળા ન જ કરવા દે. ભાભી, તમને કહું, તમે તો નહોતા આવ્યા એટલે તમને ન ખબર, આ બધાને જેમાં જરૂર હતી ને તે આજ બધા વાંકા વાંકા મારી પાસે આવતા અને પૈસા જોતા હોય તો એ આવતા, ક્યાંક કામ કરવાનું હોય ને તો હું રોકાવા જતી, બધા એનું કામ કરતી. અટાણે એ જ બધા મને બહુ ગાયરું દીધી ને સમાધાનમાં આડો પગ કરવાવાળા એ જ હતા. ખુદના છોકરા છોકરીએ આ કર્યું ને એટલે કેવા સમાધાન કરવા દીધું. એટલે આમાંથી આપને એ શીખ મળે, જ્યાં લગીન તમે પબ્લિકની હાયા આમાં હા મળાવો અને કામ આવો ને ત્યાં લગીન એ તમને બહુ જ હારા કે, અને જેવી તમે એને ઠોકર મારીને કંઈક ભૂલ કરો ને એટલે ઈ ના ઈ તમને આડો પગ કરવા આવે, આમ પગ ખેંચવા કરે, ઉપર જવાનું નહીં કે આ છોકરીને ઉપર જવાના જ દેવે, એની ખેંચો નીચે આવવી જોઈએ.
બેન, એવું તો બધાને થતું જ હોય. ઈ તો આપણે ભાગીને એટલે મા બાપનું નામ ખરાબ થાય ને એટલે એવું તો બધાય કરે જ.
એ વાત તમારી એ સાચી ભાભી, પણ જોડી તો જો ઉપરવાળો બનાવે છે, એમાં આપણું કાંઈ હાલતું નથી. અને હું તમને એક વાત કહું, મને કોકે એ વાત કીધી હતી, એકદમ સાચી વાત છે, હું તમને કહું આગળ. હું તમને કહું, મને કોકે કીધું હતું કે લવ મેરેજ કરવાવાળાની જોડી છે ને સ્વયં શ્રી કૃષ્ણને રાધા બનાવે, હુકામે બનાવે ને એ તમને કહું. તમને ખબર જ છે કે આપણા શાસ્ત્ર મુજબ રાધા કૃષ્ણનો પ્રેમ અમર હતો, એટલે એની અટાણે કેટલી પૂજા થઈ છે તમને ખબર જ છે ને. અને શાસ્ત્ર મુજબ રાધા કૃષ્ણનો પ્રેમ અધૂરો રહ્યો હતો, એ અધૂરા પ્રેમને પૂરો કરવા માટે રાધા અને કૃષ્ણ છે ને આ લવ મેરેજ કરાવે અને એમાં એનો પ્રેમ પૂરો કરે. પણ હા, એ કેવો દિલથી અને હૃદયથી જે પ્રેમ હોય ને એનો જ સપોર્ટ કરે. જે શરીરથી આકર્ષિત હોય ને એ કોઈને પ્રેમમાં એ સપોર્ટ નથી કરતા, પણ જે હૃદયથી અને દિલથી પ્રેમ કરે ને એને જ રાધા કૃષ્ણ સપોર્ટ કરે છે.
સો ટકા સાચી વાત બેન તમારી. જોડી તો સ્વયં ભગવાન બનાવે છે, એટલે એમાં તો આપણે કાંઈ કહી ન શકીએ. એટલે આ વાત તમને જેણે કીધી એને ધન્યવાદ, અને આ વાત એની સાચી છે.
હા તો ભાભી, હવે હું મારા ફ્રેન્ડને જરાક વાત કહી દઉં. આ વખત આજ તો મારા ભાભી નવરા નથી એટલે એ કહેવા નહીં આવે, એટલે હું જ કહી દઉં મારા ફ્રેન્ડને. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ, હું તમારી માફી માંગુ છું, કોઈને પણ આ વિડીયોમાં ઠેસ પહોંચાડવા નથી માંગતી, એટલે કોઈ હૃદય ઉપર ના લેતા. આ તો મેં એ રીતથી બધે જોયેલું છે એટલે આ રીતનો વિડીયો બનાવ્યો છે અને કોઈને તકલીફ પહોંચાડવા નથી માંગતી. અને છોકરા છોકરીઓને કહું છું, લવ કરો તો દિલથી કરજો અને સાચો કરજો, શરીરથી ન કરતા, કારણ કે અટાણે બધા શરીરથી જ પ્રેમ કરે છે, દિલથી કોઈ પ્રેમ કરતું નથી, એટલે એનું પણ ધ્યાન રાખજો. અને જોડી તો ઉપરવાળો જ બનાવે છે, આપણે તો ખાલી નિમિત્ત છે. એ વાતમાં કેટલા સપોર્ટ કરે છે, તો જો તમે એ વાતથી સપોર્ટ હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હા, પ્યારી પ્યારી એક કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ટાટા, બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.